જય માતાજી, જય માંગલમાં મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_SV_Vlogsમાં. તો મિત્રો, તમને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આવનારી તારીખ 20/5/2024ને સોમવારે માંગલમાંનો 28 mo patotsav ઉજવાઈ રહ્યો છે. તે નિમિત્તે મંદિરને પણ ભવ્ય રીતે શણગારવામાં આવ્યું છે મિત્રો. તો આપણે માંગલ માતાજીના દર્શન કરીએ. વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય માંગલમાં જરૂરથી લખજો મિત્રો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરના ગેટે. અહીંયા સેલ્ફી પોઈન્ટ છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર રીતે ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે મિત્રો, કેમ કે માતાજીનો 28 mo patotsav છે અને માંગલ શક્તિ એવોર્ડ પણ છે, જેનો કાર્યક્રમ મિત્રો રાત્રે રાખેલો છે, જેમાં મોરારી બાપુ પણ પધારી રહ્યા છે મિત્રો, તેની પણ ખાસ નોંધ લેવી. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માંગલ માતાજીના મંદિરે. તમે જોઈ શકો છો, સામે જ બે મૂર્તિ પણ મૂકવામાં આવી છે. અને મિત્રો, અહીં સેલ્ફી પોઈન્ટ મૂકવામાં આવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આવી જ રીતે મિત્રો, અહીં માતાજીના મંદિરની અંદર ફોટો કેવડીએ શૂટિંગની તો સખત મનાય છે મિત્રો. અને આ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર રીતે લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે મિત્રો. અને તારીખ 20/5/2024ને સોમવારે માતાજીનો 28 mo patotsav સાથે માંગલ શક્તિ એવોર્ડ સાંજે પ્રોગ્રામ પણ રાખેલો છે મિત્રો, જેમાં નામી અનામી કલાકારો સાથે મોરારી બાપુ પણ પધારી રહ્યા છે મિત્રો, તેની પણ ખાસ નોંધ લેવી.
તો મિત્રો, ફરીવાર આપણે દૂરથી મોગલ માતાજી તેની ધજાના દર્શન કરીએ, સાથે જ માતાજીના પણ મિત્રો દૂરથી દર્શન કરીશું આપણે. ત્યારબાદ આગળ આરતીનો પણ અત્યારે સમય થઈ ગયો છે મિત્રો. થોડી જ વારમાં માતાજીની આરતી પણ થશે મિત્રો. તો આપણે તેનો પણ બ્લોગ આવશે મિત્રો. એના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય માંગલમાં જરૂરથી લખજો મિત્રો. તો ફરી મળીએ માતાજીના આરતીના બ્લોગ સાથે. ત્યાં સુધી જય માંગલ, જય માતાજી.